પાંચ એવા જીવો જે પોતાના શરીરની ક્ષમતા કરતાં હજાર ગણું વધુ વજન ઉપાડી શકે છે. નંબર એક, ઘોડો. મિત્રો, ઘોડાઓ ફક્ત તેમની ઝડપી ગતિ માટે કે તેલની બોટલો પરના તેમના ચિત્રો માટે જાણીતા નથી. હકીકતમાં તે વજન ઉપાડવામાં પણ મોખરે છે. આજે જ નહીં, પરંતુ ઘણી સદીઓથી ઘોડાઓની ઘણી જાતિઓ છે જેનો ઉપયોગ ભારે માલ ઉપાડવા માટે કરવામાં આવે છે, જેમ કે પેક હોર્સ, શાયર હોર્સ અને ક્લાઇડ્સ ડેલ વગેરે. રસપ્રદ વાત એ છે કે વૈજ્ઞાનિકોએ ઘોડાઓની વિવિધ જાતિઓનું ક્રોસ બ્રીડિંગ કરીને આ નવી જાતિઓ બનાવી છે જે ભારે વજન ઉપાડી શકે છે. આ વજન ઉપાડનારા ઘોડાઓને બ્રિટિશ ભાષામાં ડ્રાફ્ટ હોર્સિસ કહેવામાં આવે છે. જ્યારે આ દુનિયામાં ઔદ્યોગિક ક્રાંતિ થઈ ત્યારે ઘોડાઓએ જ ટ્રેનના ડબ્બાથી લઈને લાકડા અને વેગન સુધી બધું એક જગ્યાએથી બીજી જગ્યાએ ખેંચી લીધું. હવે તમે પોતે જ અનુમાન કરો કે ટ્રેનના કોચનું વજન કેટલા ટન હશે અને આ ઘોડાઓ એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જતી વખતે એક પણ શબ્દ બોલતા નહોતા. હકીકતમાં જ્યારે જેમ્સ વોટે ઇંગ્લેન્ડમાં પહેલું સ્ટીમ એન્જિન બનાવ્યું ત્યારે તેમણે તેની શક્તિ માપવા માટે હોર્સ પાવરનો ઉપયોગ સ્કેલ તરીકે કર્યો, એટલે કે ઘોડાની શક્તિ, કારણ કે જેમ્સ વોટનું માનવું હતું કે ઘોડો એક મિનિટમાં પંદર ટન વજન ઉપાડી શકે છે. નંબર બે, હર્ક્યુલસ બીટલ. આ જંતુ એકદમ સામાન્ય છે અને તમે બધાએ તેને જોયું જ હશે. હા, એ વાત અલગ છે કે તમે તેની શક્તિનો અંદાજ લગાવી શકશો નહીં. હર્ક્યુલસ બીટલ નામનો આ જંતુ તેના શરીરના વજન કરતાં આઠસો પચાસ ગણું વજન ઉપાડવા માટે જાણીતો છે. હર્ક્યુલસ સિવાય અન્ય ભમરો પોતાના વજન કરતાં સો ગણી ભારે વસ્તુઓ ઉપાડી શકે છે, જે પોતે જ આશ્ચર્યજનક છે. બે હજાર દસમાં ભમરાની બીજી પ્રજાતિ ઓન્થોફેગસ ટોરસ એ વિશ્વના સૌથી શક્તિશાળી ભમરોનો રેકોર્ડ પોતાના નામે કર્યો હતો. છાણમાં રહેતા આ જંતુઓ પોતાના કરતાં બારસો ગણી ભારે વસ્તુઓ ખેંચી શકે છે. નંબર ત્રણ, હાથી. મિત્રો, હાથીઓ ભારે વજન ઉપાડવા માટે પણ જાણીતા છે. સદીઓથી માણસો હાથીઓનો ઉપયોગ કરીને ભારે માલ સામાનનું પરિવહન કરતા આવ્યા છે. ટેકનોલોજી અને મશીનોની આ દુનિયામાં આજે પણ ભારતના ઘણા ખૂણામાં હાથીઓને ભારે ભાર વહન કરતા જોઈ શકાય છે. ભારતમાં સમગ્ર રેલવે નેટવર્ક હાથીઓની મદદથી બિછાવવામાં આવ્યું છે. આ પણ તેમની સ્પષ્ટતાનું કારણ બન્યું. મોટાભાગના સસ્તન પ્રાણીઓના શરીરના જથ્થાના લગભગ દસ ટકા ભાગ હાડપિંજરનો હોય છે, પરંતુ હાથીઓમાં આ સંખ્યા વીસ ટકા છે. આ જ કારણ છે કે તેઓ વધુ વજન ઉપાડી શકે છે. એવું કહેવાય છે કે હાથી ફક્ત તેની સૂંઢથી ત્રણસો કિલો વજન ઉપાડી શકે છે. આફ્રિકન હાથી એશિયન હાથીઓ કરતાં મોટા હોય છે, એટલા માટે તેઓ વધુ વજન ઉપાડી શકે છે. નંબર ચાર, કીડીઓ.
આ યાદીમાં કીડીઓનું નામ જોઈને ઘણા લોકો ચોંકી જશે, પરંતુ મારા વાલા ભોળા લોકો, વાસ્તવિકતા જે દેખાય છે તેનાથી બિલકુલ વિપરીત છે. કારણ કે વિજ્ઞાન કહે છે કે કીડીઓ તેમના શરીરના વજન કરતાં દસથી પચાસ ગણું વધુ વજન ઉપાડી શકે છે. ઓકોફિલિયા સમરાડિન નામની કીડીની એક પ્રજાતિ છે જે પોતાના વજન કરતાં સો ગણું સરળતાથી ઉપાડી શકે છે. ખરેખર ઘોડા, હાથી કે અન્ય કોઈપણ પ્રાણીઓ તેમની પીઠ દ્વારા વજન ઉપાડે છે. તે જ સમયે કીડીઓ આ માટે તેમના જડબાનો ઉપયોગ કરે છે, જે અત્યંત શક્તિશાળી હોય છે. કીડીનું નામ સાંભળીને તમને ખૂબ જ આઘાત લાગ્યો છે, તો હવે બીજું એક નામ સાંભળો. ઉધઈનું વજન ફક્ત સો માઇક્રોગ્રામ હોય છે, પરંતુ તે તેમના વજન કરતાં બારસો ગણો ભારે વજન સહન કરી શકે છે અને તે પોતાના કરતાં પાંચસો ચાલીસ ગણી ભારે વસ્તુઓ ખેંચી શકે છે. હવે કેટલાક ગરીબ લોકો એવા છે જે પોતાનું વજન પણ ઉપાડી શકતા નથી, પરંતુ બધી મજાક સિવાય વિજ્ઞાન કહે છે કે આ જંતુઓ એટલા શક્તિશાળી હોવાનું કારણ તેમનું નાનું કદ છે. તેથી આ જીવોને તેમના વજનનો ટેકો આપવા માટે વધુ બળ લગાવવાની જરૂર નથી. એટલા માટે આ નાના જીવો પોતાના વજન કરતાં અનેક ગણું વજન ઉપાડી અથવા ખેંચી શકે છે. અને હવે નંબર પાંચ. મિત્રો, નિરાશ ન થાઓ, કારણ કે આ યાદીમાં આપણા માણસોનું પણ નામ છે. પોલ એન્ડરસનને વિશ્વનો સૌથી શક્તિશાળી માણસ માનવામાં આવે છે. તે પોતાની પીઠ પર એક સમયે આઠ લોકોને બેસાડી શકતો હતો. એવું કહેવાય છે કે ઓગણીસો સત્તાવનમાં એન્ડરસને પોતાની પીઠ પર ત્રણ ટન વજન ઉપાડ્યું હતું. એક ટન એટલે હજાર કિલો. હવે તમે આના પરથી અંદાજો લગાવી શકો છો કે પોલ એન્ડરસનના શરીરમાં કેટલી શક્તિ હશે. પછીથી ઘણા લોકોએ પ્રયાસ કર્યો, પણ કોઈ પોલ એન્ડરસનના પરાક્રમનું પુનરાવર્તન કરવાની નજીક પણ ન પહોંચી શક્યું.